જય દ્વારકાધીશ મિત્રો, આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટ પર અને વિકીભાઈ ને લઈ આવજે. વિકીભાઈ તો અહીંયા કઈ ખરીદી કરે છે, ખબર નહીં શું લેતા હોય.
ના, હું તો કઈ નહીં લેતો ભાઈ.
ને અત્યારે ધ્વજા ચેન્જ થાય છે, તમને હમણાં દર્શન કરાવી દઈએ આપણે ધ્વજારોહણના. બોલો જય દ્વારકાધીશ. બહુ મસ્ત નજારો આવે છે મિત્રો, સનસેટ અને હારે દ્વારકાધીશની ધ્વજારોહણ થાય છે. મિત્રો, પંખીડાઓ ઉડે છે અત્યારે. આપણે સંગમ નારાયણ મંદિર તરફ પણ જશું, ધ્વજારોહણ થઈ જાય તમને દર્શન કરાવી દઉં પછી. ઓકે મિત્રો, ધ્વજા ઉપર લઈ લીધી છે, હવે બસ ભાઈ ધ્વજા ચડાવી દઈએ, એટલી વાર છે. મિત્રો, ધ્વજા ચડી ગઈ છે તો બધા ભક્તો જય દ્વારકાધીશ કોમેન્ટ કરી નાખજો. બોલો જય દ્વારકાધીશ. મિત્રો, હવે આપણે સંગમ નારાયણના મંદિર તરફ જાશું, ત્યાં તમને પક્ષીઓને બધું બતાવશું. અને વિકીભાઈ તો માવો બનાવતા હતા. વિકીભાઈ ક્યાં ગયો? માવો કેટલે પહોંચ્યો?
મેરે પાસ તો કુછ હે હી ના.
અને મયુરભાઈ કેમેરા વાળા, તમે આવો ત્યારે આના ફોટા પડાવી જાજો મયુરભાઈ પાસે.
મયુરભાઈ જય દ્વારકાધીશ.
ચાલો મિત્રો, દ્વારકાની ફેરીઓ તમે જોવો. આપણે હવે જાય છીએ આ બાજુથી ગોમતી ઘાટ તરફ. મેં મિત્રો વિકીભાઈ તો હોય હો જાય છે, જોતો જાય છે, ખાલી સ્પીડ તો જોવો તમે ખાલી. આવી ગયા છે ગોમતી ઘાટ ઉપર આપણે. બહુ મસ્ત વ્યૂ આવે છે અત્યારે. સંગમ નારાયણના ઘાટ પર જાશું, અહીંયા પંખીડાઓ ઉડે છે, આપણે તમને બતાવીએ નજીક પર જઈને. ગોમતી ઘાટ ઉપર જ્યાં ગોમતી ઘાટની આરતી થાય છે, સાફ સફાઈ ચાલુ છે અત્યારે. હવે આપણે જાય સીધા સંગમ નારાયણ પર આવી ગયા છીએ. સંગમ નારાયણના ઘાટ ઉપર, લાસ્ટ ઘાટ ઉપર, જે આપણે લાઈવમાં રોજ બતાવતા હોઈએ, અત્યારે અહીંયા સુધી આવતા હોઈએ. આજે કોઈ પંખીડાઓ એટલા બધા કોઈ બેઠા નથી, બધા હવામાં ઉડે છે, તમને દેખાડું છું. બહુ મસ્ત વ્યૂ આવે છે અત્યારે ગોમતી ઘાટનો. મિત્રો, સંગમ નારાયણનું મંદિર અને અત્યારે આપણે ગાયત્રી બીચ ઉપર આવી ગયા છે અહીં, જ્યાંથી તમે લાઇટ હાઉસ નો નજારો પણ લઈ શકો છો. જો બાકી અહીંયા ઘણું બધું પબ્લિક છે અત્યારે અને આ બાજુ મંદિર પણ દેખાય છે. તો જય દ્વારકાધીશ લખશો બધા.